નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના નવા વિડીયોમાં આપ સૌ લોકોનું. દોસ્તો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયરલી પહોંચાડીએ. અને આવા જ વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપનો પ્રતિભાવ છે એ કોમેન્ટથી ચોક્કસથી જણાવશો. તો મિત્રો, આવો જોઈએ એક આજે સોસાયટીના એક દાદા છે, એમના હિંમતની અને સમાજ પ્રત્યેની એમની જે રખેવાળી છે એમની ભાવનાની વાતનો આ વીડિયો. દાદા બચાવો બચાવો કરતા સોસાયટીના એક બાળા દાદાના પગ પકડી અને નીચે બેસી ગયો. દાદા હજુ કંઈ સમજે એ પહેલાં તો સોસાયટીમાં રહેતા અમુક મોવાલીઓ તેના મિત્રો સાથે આવી પહોંચ્યા. છોકરી થરથર ધ્રુજતી ઊભી થઈ ગઈ, દાદાને ભેટી પડી. દાદાએ કીધું, બેટા, હું ઊભો છું ત્યાં સુધી તારો વાળ પણ કોઈ વાંકો કરવાની કોઈનામાં તાકાત નથી. લંપટ અને નાલાયક મવાલીઓ બોલ્યા, અમારી વચ્ચેથી ખસી જા અને આ ખસી જવામાં તારી ભલાઈ છે. દાદાની ઉંમર છે એ પંચોતેર વર્ષની હતી, પણ દાદા ઘણી વખત જવાની બતાવવાનો મોકો દાદાને મળ્યો હોય તેમ ત્રાડ નાખીને બોલ્યા, આ મારી સોસાયટીની દીકરી છે અને તેનો બાપ આ દુનિયામાં નથી, સમજી લે કે તેના બાપને સ્થાને જ હું ઊભો છું. લંપટ લોકો આગળ વધ્યા. દાદાએ બૂમો મારી અને કહ્યું, ખબરદાર, એક પણ ડગલું જો કોઈ આગળ વધ્યા છો તો. એક લપટ બોલ્યો, તું શું કરી લેશ? દાદાની પાછળ ઊભેલા તેના દીકરાની વહુ બોલી, તારા નસીબ સારા છે રામી, મારો ધણી અત્યારે ઘરે નથી, નહીંતર આટલા સવાર કરે પહેલાં તારી જીભને કાપી નાખી હોત. સાલા ગધેડાઓ, તમે ભૂલથી આજે સિંહની ગુફા પાસે આવી પહોંચ્યા છો. અત્યાર સુધી તમે ગધેડાના ભૂકણ જ સાંભળ્યા છે, આજે સિંહણની ગર્જના અને શિકાર પણ જોતા જાઓ. કઈ અને ખુલ્લી તલવાર સાથે દાદાના દીકરાની વહુ છે એ મેદાનમાં દોડી ગઈ. દાદાએ દીકરાની વહુને રોકી તેના હાથમાંથી તલવાર પોતાના હાથમાં લીધી અને દાદા બોલ્યા, બેટા, સિંહ ઘરડો થયો તો શું થયું, હજી શિકાર કરતા તો આવડે જ છે, તું ફક્ત આ દીકરીને સંભાળ. લપટ લોકોની ગેંગમાંથી એક વ્યક્તિ આગળ આવવાનો પ્રયત્ન કરવા ગયો અને દાદાએ જય મા ભવાની બૂમ સાથે ખુલ્લી તલવાર સાથે દોડ્યા. આ દરમિયાન સોસાયટીના સભ્યો પણ ભેગા થઈ ગયા હતા. સોસાયટીના રહીશોને પણ દાદાનું આ સ્વરૂપ જોઈ અને જોર ચડ્યું, જનૂન ચડ્યું અને જુસ્સો આવ્યો. બે લપટને દાદાએ તલવારથી ઢાળી દીધા. બાકીના બે છે એ સોસાયટીના રહીશોએ પૂરા કરી દીધા. દાદા ઉપર કોર્ટમાં કેસ ચાલ્યો અને જજ સાહેબ બોલ્યા, દાદા, તમારે તમારા બચાવવા માટે બે શબ્દ જો કંઈ બોલવા હોય તો તમે બોલી શકો છો. જેમ કોર્ટની પરંપરા અને મર્યાદા નિયમ છે એ પ્રમાણે એક છૂટી આપી. દાદા બોલ્યા, નામદાર સાહેબ, બચાવ કરવો હોત તો એ દિવસે હું આ સોસાયટીની દીકરીને એકલી મૂકી અને ઘરમાં ઘૂસી ગયો હોત. મારે મારા બચાવમાં કાંઈ કહેવું નથી. મેં કરેલા કાર્ય માટે મને અફસોસ કે દુઃખ પણ નથી. મને આનંદ સાથે ગર્વ છે કે એક બાપ વગરની દીકરીની લાજ મેં બચાવી અને પુણ્યનું કામ છે એમાં કરેલું છે. આખી જિંદગી ઘરમાં નતમસ્તક જીવી અપરાધી બનવા કરતા જેલમાં ઊંચા માથા સાથે ફરવાનો હું ગર્વ અનુભવીશ. આમે સાહેબ, હવે જિંદગીનો મોહ રહ્યો નથી. કદાચ મને આપ છોડી મૂકશો તો પણ મેં સમાજમાંથી આવા લપટોને દૂર કરવાનો નિર્ણય લીધો છે. એના માટે સાહેબ જે સજા ફરમાવશો એ મને માન્ય છે, પણ તમે આવી રીતે કાયદો હાથમાં કેવી રીતે લઈ શકો? જજ સાહેબ દાદાને પૂછે છે. દાદા કહે છે, નામદાર સાહેબ, તમારો કહેવાનો મતલબ એવો છે કે કોઈની મા, બેન, દીકરી કે વહુની ઇજ્જત લૂંટાતી હોય ત્યારે અમે પોલીસની આવવાની રાહ જોઈએ? જો અમે કાયદો હાથમાં ન લઈએ તો આ લપટ લોકો છે તેના હાથ અમારી પારેવડી જેવી દીકરી અને બેનને પીખી નાખત સાહેબ. અને દુઃખની વાત તો એ છે કે આવા લપટ અને હરામી લોકોને આટલી હિંમત આપે છે કોણ? આ હિંમત આપનારું કોણ છે? અમને કોઈ શોખ નથી કે કાયદો અને કાનૂન અમે હાથમાં લઈએ. અમને મજબૂર કોણ કરે છે? તમારી વ્યવસ્થા જો કાયદો કાયદાનું યોગ્ય રીતે કામ કરતો હોય તો આવા લપટ લોકો છે, આવા લોકોની ક્યારેય હિંમત આટલી વધી જ ન હોય. રાજકારણમાં ચૂંટણી જીતવા માટે ભલે મવાલી અને લપટ લોકોની મદદ લેવાતી હોય સાહેબ, પણ તેનો મતલબ એવો નથી કે આ મવાલી અને લપટ લોકોના વ્યક્તિના પગ આપણા ઘર સુધી કે આપણા બારણા સુધી આવી અને પહોંચી જાય. સાહેબ, આવા દરેક આગળ વધતા પગને સમયસર તોડી નાખવામાં નહીં આવે ને તો સમાજે તેનું ગંભીર પરિણામ ભોગવવા માટે હંમેશાને માટે તૈયાર રહેવું પડશે. મારે અહીં ઊભેલા દરેક વ્યક્તિને કહેવું છે કે તમારી દીકરીઓને ચંકીડાનું રૂપ, ચંડિકાનું રૂપ ધારણ કરતા શીખવાડો. કદાચ હું એ વખતે હાજર ન હોત તો મારા દીકરાની વહુ પણ આ લપટને એકલે હાથે વધેરી નાખત. કોર્ટમાં ઉભેલા સોસાયટીના સદસ્યો હાથ જોડીને બોલ્યા, સાહેબ, પાણી નાક સુધી આવી ગયું છે. દાદાને જેલમાં ન નાખો તો અમે બધા તેની સાથે જેલમાં જવા તૈયાર છીએ. તેમણે ક્રાંતિનું બીજ વાવ્યું છે. સમાજ કે સોસાયટીની કોઈ પણ સ્ત્રી ઉપર કોઈ પણ લપટ વ્યક્તિ જ્યારે નજર બગાડે છે ને તો એનો જવાબ છે એ આવો જ મળવો જોઈએ. જજ સાહેબ બે મિનિટ માટે મૌન રહી ગયા. પછી કીધું, જિંદગીમાં પહેલી વખત એવા સંજોગો ઊભા થયા છે કે હું મારી જાતને નિર્ણય લેવા માટે અસમર્થ જાહેર કરી ચૂક્યો છું, કારણ કે હું પણ આ યાતનામાંથી પસાર થઈ ચૂક્યો છું. સમાજમાંથી જનતાને કાયદા કાનૂન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય તે પહેલા આ સામાજિક દૂષણને કોઈ પણ સંજોગોમાં કડક કાયદાથી અટકાવવું જ પડશે, નહીતર લોકોનો લોકોના કાયદો કાનૂનમાંથી વિશ્વાસ છે એ ઉઠી જશે. એમ કહી અને તેઓ ઊભા થઈ અને જતા રહ્યા. મિત્રો, વર્તમાન સ્થિતિને જોતા ઘરે ઘરે મા જગદંબાનું સ્વરૂપ ઊભું જ કરવું પડશે અને તો જ આ લપટોનો નાશ થશે. દોસ્તો, આ વાર્તાનો સાર, આ વાર્તાનો અર્થ અને એનું મહત્વ એવું છે કે જે પણ વ્યક્તિઓને, ખાસ કરીને દીકરીઓને, આપણે જે માધ્યમથી આપણે જે પરવરિશ કરી રહ્યા છે એ માધ્યમની સાથે સાથે એમનામાં રહેલો આત્મવિશ્વાસ, એમના હૈયામાં રહેલી હિંમત.
કે નારી શક્તિ છે, દીકરી છે, એને આપણે ભલે શિક્ષણ આપીએ પણ સાથે સાથે એમની સ્વરક્ષા, સ્વબચાવ માટેનું પણ આપીએ. પરંતુ સમાજની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે સ્વરક્ષા, સ્વબચાવ અને સુસંસ્કારોની જગ્યાએ સુખ સગવડ અને પોતાની ફેસિલિટી અને પોતાની વ્યક્તિગત માંગને ડિમાન્ડ કેમ વધે છે, એમના વ્યવધ તાલીમ સેન્ટરો વધારે ચાલુ થઈ રહ્યા છે અને વધારે પડતી સલાહ સૂચના અને શિખામણ અપાઈ રહી છે. તો વધુમાં વધુ સૌથી સમજવા જેવી વાત એ છે કે દીકરીઓને આપણે પોતાને રક્ષણ માટે અને સમાજ માટે કંઈક કરી છૂટે એવી ભાવના સાથે આપણે દીકરીઓને સંસ્કાર અને સંસ્કૃતિ આપીએ. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.